D N T V, a leading local news channel of Vadodara.
ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુકલએ માંજલપુર જીઆઈડીસી ખાતે મતદાન કર્યું હતું. ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુકલએ માંજલપુર જીઆઈડીસી ખાતે સીવી રમણ સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું. સાથે જ મતદારોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરવામાં આવી હતી.
અ, જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી જે પ્રકારે જણાવ્યું હતું કે મતદાન મથક છે તેના અ, મતદાન કર્યું છે અને તેઓ નાગરિકોને પણ અચૂક મતદાન કરવા માટેની અપીલ કરી રહ્યા.
આજે આખા વિશ્વની સૌથી યુવાન અને સૌથી મોટી લોકશાહી એટલે કે ભારત દેશમાં જ્યારે આજે રાષ્ટ્રીય તહેવાર ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ તમામે તમામ સીટો પર જ્યારે મતદાન થઈ રહ્યું છે, મેં મારા પરિવાર સાથે આજે જ્યારે મતદાન કર્યું છે અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપણે બધા જ આપણો આ જે અધિકાર છે, મતનો આપવાનો જે અધિકાર છે, તેનો ઉપયોગ કરીને દેશને એક સમૃદ્ધ સરકાર આપીએ.
તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં.
એટલે એના માટે હું ખાસ તો ચૂંટણી પંચને અને કલેક્ટરશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમના જે એમની ડ્યુટી છે એના સિવાયના પણ ઘણા બધા વિષયો તેમને હાથ આવરી લીધા છે. જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે મંડપ નાખેલા છે, પાણીની વ્યવસ્થા કરી છે, ઓઆરએસની વ્યવસ્થા કરી છે અને તે માટે તંત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank.